લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો અમારા કિશનભાઈને.
હા, તો દ્વારકાધીશ મિત્રો, આજે આપણે જવાનું છે મહેસાણાની ગાડી ભરવા અને આજે આપણે ગાડીમાં લોડ કરવાનું છે ખજૂરભાઈનું singtel. તો અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર ને આપણે જવાનું છે ખજૂરભાઈનું singtel ભરવા અમરેલીથી. તો અમે અત્યારે નીકળી જઈએ છીએ. રાતે અહીંયા અમારે હોટલે ક્યાંક સૂઈ જાય એટલે સવારે વહેલી લોડ કરવાની છે. તો મારી હારે છે એક ભાઈબંધ, ત્રણ ગાડી કુલ ભરવાની છે. તો હાલો જઈએ આગળ. તો આપણા યુટ્યુબનો પહેલો બ્લોગ છે તો બહુ મજા આવવાની છે, તો છેલ્લે લગીને બ્લોગ જોજો, બહુ મજા આવશે. તો હાલ આપણે ગાડી ચાલુ કરીને હવે નીકળીએ છીએ. આપણા ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ડીઝલ નાખવા. ડીઝલ નાખીને પછી આપણે રવાના થશું અમરેલી નીકળવા માટે. તો હાલો હવે ડીઝલ નાખવા અમે જઈ આવી ગયા છીએ ડીઝલ નાખવાને. ડીઝલ આપણે ગાડીમાં નાખી દીધું છે અને હવે આપણે નીકળીએ છીએ. તો જેકેટીમાંના ગીત ચાલુ કરીને નીકળી ગયા છીએ ને જો ફાઇનલી આપણે રોડ ઉપર ચડી ગયા છીએ. આપણે રોડ ઉપર ચડી ગયા છીએ ને આ ભાઈની ગાડી જો, આ ભાઈની ગાડી એવું કહેવા માંગે છે કે ચકલા કોઈ દી બાજ ન મને યાર, ખાલી બાજ મારેલું પણ લખ્યું નથી કાંઈ. દેવાયત ખવડનો ફેન લાગે. આવી ગયા છીએ ને આ ભાઈ આપણે હરિયાણો ચેતક ટાયરમાંથી કાંકરા કાઢે છે. આ બે ગાડી લઈને આપણે ભરવા જવાનું છે. તો હાલો અહીં ચા પાણી પીને અને પછી આગળ નીકળીએ. જાવ દે ભલે આ કાંકરા કાઢે. સવાર પડી ગઈ છે અને આપણે અમરેલી પૂગી ગયા છીએ ને અત્યારે આપણે છે લાઠી બાયપાસ છે. તો આ પડી આપણી ગાડી અને એક આપણી બીજી ગાડી છે એ ભરવા લગાડી દીધી છે. તો હાલો ગાડી ભરીને પાછા મળી. તો અત્યારે બે ગાડી ભરી લીધી છે. જો બે ગાડી ભરાઈ ગઈ છે. રવિ જાળી મારે છે. મારી ગાડી ક્યારની ભરાઈ ગઈ છે. બે ગાડીમાં તાલપત્રી મારી કમ્પ્લીટ થઈ ગયા છે. ને જો બેમાં તાલપત્રી લાગી ગઈ છે. અને આ ફૂમકું બાંધવા નીચે ઘેરો છે. નકરા ફૂમકા જ બાંધ્યા ગાડીમાં, ફૂમકા લીરા. તો બે વાર ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે બિલની વાટે છે, બિલ આવે એટલે નીકળવું છે. તો હાલો હવે પછી આગળ મળીએ. તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે બિલની વાટે બેઠા છે. બિલ હજી આવ્યું નથી અને બધા બેઠા છે ભૂખા ને તરસ્યા.
ભૂખા લંઘાઈ ગયા હવે ભૂખા લંઘાઈ ગયા.
ના છે કેવો ભાઈ તમારું નામ? હું દર્શનભાઈ કંઈક બોલો.
દર્શનભાઈ. જય ઠાકરભાઈ બધાને.
જય ઠાકર, જય ઠાકર. આ હે કાળિયો. હજી બિલ આવ્યું નથી ને કલાક બેઠા છે ભૂખા ને તરસ્યા અહીંયા. તો બિલ આવે તો સારી વાત છે, બિલ આપે તો કંઈક નીકાળી.
બિલ આપે તો સારી વાત હે.
વાગ્યા છે અત્યારે દોઢ જેવું થઈ ગયું છે.
હા, એટલું જોઈ લો.
દર્શનભાઈ લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો અમારા કિશનભાઈને.
હા, પૂગી ગયા છે બગોદરા અને જમવા બેસી ગયા છે અમે બે. તો હાલો બે જમી લઈએ. લોકેશન પર પૂગી ગયા, ગાડી જો ખાલી કરવા લગાડી દીધી આપણે. રવિની ગાડી ખાલી થઈ ગઈ તો એ તો નીકળી ગઈ ભરવા માટે. આપણી ગાડી અડધી ખાલી થઈ ગઈ છે. તો મિત્રો, આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ પાછા રાજકોટ, કેમ કે સાંજે પાછી અમદાવાદની ગાડી ભરવાની છે. તો આ વ્લોગ આ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હાલો મળીએ બીજા વ્લોગમાં.